હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું કે જ્યારે આપણે ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે આપણે શકનનું કંસાર, ફાડા લાપસી કે શીરો એવું કશું બનાવતા જ હોય છે. એવી જ એક રેસીપી એટલે કે ફાડા લાપસીની રેસીપી આજે હું તમારી જોડે શેર કરીશ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં કુકર લીધું છે. આજે આપણે કુકરમાં ફાડા લાપસી કરીશું. તો એમાં મેં 2 મોટી ચમચી જેટલું ઘી લીધું છે અને અહીંયા મેં એક વાટકી જેટલી ફાડા લીધા છે. એને આપણે શેકી લઈશું. આ રીતે આપણે એને થોડી વાર 5થી 10 મિનિટ માટે શેકી લેવાના. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. આ રીતે હલાવતા જઈને આપણે એને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ફાડા લાપસી આપણે પેનમાં પણ બનાવી શકીએ છીએ, પણ આજે હું તમને કુકરમાં કેવી રીતે બનાવી એ રીતે હું તમને આજે બતાવીશ. જો ફ્રેન્ડ, હજી 5 મિનિટ લાગશે એને શેકાતા. તો જુઓ, થોડો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. થોડો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. હવે આપણે એક વાટકી ફાડા લીધા છે, તો એની સામે આપણે 3 વાટકી જેટલું પાણી લઈશું અને બધું સરસ એવું મિક્સ કરી દઈશું. થોડી વાર 5 મિનિટ માટે આપણે એને ફૂલ ગેસ કરી દઈશું અને બધું જ સરસ પાણી સાથે મિક્સ કરી દઈએ. પછી આપણે એને ઢાંકી દઈશું. ઢાંકીને આપણે 3 વિસલ કરી લઈશું. 3 વિસલમાં આપણી ફાડા લાપસી તૈયાર થઈ જશે. તો હવે ખોલીને દેખી લઈએ, 3 વિસલ થઈ ગઈ છે. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવી આપણી ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે બફાઈને. તો હજી એમાં પાણીનો ભાગ છે અને આપણે હજી અંદર ખાંડ પણ નાખવાની બાકી છે. તો અહીંયા આપણે એને ગેસ પર ફરીથી ચડાવી દઈશું અને એમાં સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દઈએ. ખાંડ નાખી દઈશું અને પછી એને ફરીથી બધું મિક્સ કરીને હલાવીશું અને થોડી વાર માટે આપણે ખાંડ ઓગળે અને સરસ પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. ત્યાં સુધી આપણે એને ગેસ પર રવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ફાડા લાપસી છે એ સરસ ચડી ગઈ છે. ફક્ત એમાં ખાંડ મિક્સ કરવાની છે અને ડ્રાયફ્રૂટ્સ નાખવાના છે. તો જુઓ, સરસ એવું ઘી પણ ઉપર આવી ગયું છે. તો આપણે થોડું ડ્રાયફ્રૂટ્સ નાખી દઈએ. ડ્રાયફ્રૂટમાં તમને જે ભાવે તમે નાખી શકો છો. સૂકી દ્રાક્ષ છે, કાજુ બદામ છે, પિસ્તા છે, એલચી છે.
તો જો ફ્રેન્ડ, સરસ એવી આપણી ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે અને દેખાવે પણ ખૂબ જ સરસ લાગે છે. તો જરૂરથી તમે પણ ઘરે આ રીતે કુકરમાં એકવાર બનાવી દેખજો, ખૂબ જ સરસ લાગશે, ખૂબને બધાને ખૂબ જ ભાવશે. જો ફ્રેન્ડ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.